આપણે સરસ મજાની વેઇટ લોસ રેસીપી. ખરેખર જો આ ખીચડી તમે રોજ સવારે નાસ્તામાં ખાઈ લેશો તો આખા દિવસ દરમિયાન તમને નહીં ભૂખ લાગે અને સાથે સાથે તમારું વજન પણ ઘટતું લાગશે. એ ઉપરાંત પાચન તંત્ર બહુ સરસ થઈ જશે, એકદમ સ્ટ્રોંગ થઈ જશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં આ રેસીપી બનાવવા માટે લેવાનું છે તેલ. આશરે હું અહીંયા ત્રણથી ચાર વ્યક્તિ ખાઈ શકે એ રેસીપી બનાવું છું. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું થી વઘાર કરીશું. રાઈ અને જીરું તતડે એટલે આપણે ઝીણા ઝીણા સમારેલા એક મરચું લેવાનું છે અને આપણે તેલમાં સાંતળી લેવાનું છે. રેસીપી ખૂબ ટેસ્ટી છે. આ રેસીપી ખાશો એટલે તમને એવું નહીં લાગે કે તમે કોઈ વેઇટ લોસ ફીકું ફીકું ખાઈ રહ્યા છો. ખરેખર આ બહુ ટેસ્ટી બને છે. એક વાટકી ઓનિયન સમારીને એડ કરવાની છે. એક વાટકી એટલે સાવ નાની એક વાટકી, મોટી નહીં. એટલે આશરે બે નાના નાના મીડિયમ મીડિયમ સાઇઝના ઓનિયન હોય તો એને આપણે સમારી લેવાના છે. એ પછી આપણે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે જે ઓનિયન હોય એને સમારી દેવાના અને સાંતળી લેવાના છે એડ કરીને તેલની અંદર. તે એકથી બે મિનિટ સુધી આપણે આમ જ મીડિયમ આંચે સાંતળવાના છે. ઓનિયનનો પાણીનો ભાગ બળે નહીં ત્યાં સુધી આપણે સાંતળીશું. એ પછી આપણે એમાં પાલક ઉમેરવાની છે. પાલક બહુ ટેસ્ટી લાગે છે આ રેસીપી, સાથે સાથે મિનરલ વિટામિન્સથી ભરપૂર એવી. એક વાટકી ઝીણી ઝીણી સમારેલી પાલક, એક વાટકી ઝીણી ઝીણી સમારેલી કોબીજ આપણે ઉમેરી દઈએ અને પછી આપણે એમાં એડ કરીશું સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુઓ. હવે અહીંયા ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે અને આપણે જે તેલ ઉમેર્યું છે એની અંદર જ આ સાંતળવા દેવાના છે બધા વેજીટેબલ્સ. તમે ચાહો આમાં એટલા ઢગલાબંધ વેજીટેબલ્સ ઉમેરી શકો છો. વટાણા, ફ્લાવર, લીલા તુવેર, શિયાળામાં મળતા બધા શાકભાજી, ઝીણું ઝીણું રીંગણ પણ સમારીને તમને ભાવતું હોય તો ઉમેરી શકાય છે. જે લોકોને લીલા શાકભાજી નથી ભાવતા અથવા તો જ્યારે વેઇટ લોસની વાત આવે છે ત્યારે વધારે પ્રમાણમાં જો તમે લીલા શાકભાજી ખાશો તો તમારા શરીરની અંદર વધારે ઝડપથી વેઇટ લોસ થતું હોય છે. તો અહીંયા આપણે મીડિયમ મીડિયમ સાઇઝમાં આપણે કોબીજ અને પાલકની પણ ડુંગળીની સાથે સાંતળી લેવાના છે. હા, ટામેટાં ઉમેરવાના, પરંતુ હજી આપણે થોડી વાર પછી ટામેટાં ઉમેરીશું. તમે સ્ટેપ બાય સ્ટેપ કઈ કઈ વસ્તુ આ વેઇટ લોસ રેસીપીમાં ઉમેરું છું એ ખાસ જોવાની છે. મિત્રો, અહીંયા સામગ્રી મેં પહેલેથી નથી બતાવી, પરંતુ જેવી રીતે હું ઉમેરતી જાઉં છું એમ ખાસ જોજો. હવે આપણે એક ટામેટું મીડિયમ મીડિયમ સાઇઝમાં સમારેલું ઉમેરી દઈએ. ઓકે, તો અહીંયા આપણે જોઈએ છીએ એકદમ સરસ મજાનું ટમેટું ઉમેરી દીધું છે અને એ પછી ટમેટાની પણ આપણે સાંતળી લઈએ છીએ. ટમેટું આપણું સંતળાઈ જાય એટલે આપણે બધા મસાલા કરીશું. હળદર અડધાની અડધી ચમચી, નમક ટેસ્ટ અકોર્ડિંગ. નમક ઉમેર્યા પછી આપણે એડ કરીશું લાલ મરચું. લાલ મરચાંમાં કાશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો બંને ઉમેરી શકાય છે. તમે ચાહો તો લસણીયો મસાલો પણ ઉમેરી શકો છો. તો અને ગરમ મસાલો, ધાણા જીરું બધી જ વસ્તુ આપણે ઉમેરવાની સ્ટેપ બાય સ્ટેપ. લાસ્ટમાં મેં ગરમ મસાલો ઉમેર્યો છે. ખરેખર કહું તો છું કે આ રેસીપી બહુ ટેસ્ટી બને છે. એકલું તમે ખાઈ જશો. આ દહીં અને છાશ અને દૂધ સાથે બધી જ આ રેસીપી લઈ શકાય છે. તો હવે તમને એમ થશે કે આટલા બધા મસાલા કર્યા પછી પણ દૂધ સાથે, હા, રાત્રે તમે દૂધ સાથે પણ આ વેજીટેબલ ખીચડી ખાઈ શકો છો. હવે આપણે એમાં ચાર વાટકી પાણી ઉમેરવાનું છે. બધા જ મસાલા છે એક મિનિટ સુધી સાંતળી લેવાના, એ પછી ચાર વાટકી પાણી ઉમેરવાનું છે, કારણ કે આપણે જે મેઇન સામગ્રી લેવાની છે એ લેવાના છે ઓટ્સ. તો એક વાટકી ઓટ્સ હોય તો એને ચડવા માટે ચાર વાટકી પાણી આપણે ફરજિયાત જોશે. ઓકે, એનાથી ઓછું પાણી હશે તો પણ ઓટ્સ ચડશે નહીં અને વધારે પાણી હશે તો બાળવામાં તકલીફ પડતી હોય છે. એટલે આપણે એક વાટકી ઓટ્સ સામે ચાર વાટકી પાણી લેવાનું છે. લીડ કવર કરવાનું છે અને બધા જ વેજીટેબલ્સ પૂરેપૂરા આપણા ચડી ન જાય ત્યાં સુધી આમ જ આપણે ઉકળવા દેવાનું. અહીંયા મેં લીલા વટાણા નથી ઉમેર્યા, પરંતુ તમે ચાહો તો લીલા વટાણા ઉમેરી શકો છો. આ જે ઓટ્સ છે એની અંદર સેલ્યુલોઝ, ડાયટરી નામનું ફાઇબર, પ્રોટીન, કેલ્શિયમ એ ઉપરાંત ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે. સાથે મેં કોથમીર લીધી છે એક વાટકી. ઓટ્સ છે એ જ્યારે પણ તમારા શરીરની અંદર હોજરી અને પાચન તંત્રમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારા શરીરની અંદર ખોરાક હોજરીમાંથી પાચન તંત્ર સુધી ફટાફટ જાય છે. ત્રણ મિનિટ થાય પાણી એકદમ મસ્ત ઉકળી જાય એટલે આપણે એમાં એક વાટકી ઓટ્સ ઉમેરી દેવાના છે. સાથે અડધી વાટકી જેટલું દહીં ઉમેરવાનું છે. ટેસ્ટ બેલેન્સ કરવા માટે દહીં ફરજિયાત ઉમેરજો. જો તમારે આ જ ઓટ્સ દૂધ સાથે ખાવાના હોય રાત્રે ભોજનના ખીચડીના ઓપ્શનમાં, તો તમે આમાં દહીં ન ઉમેરતા, કારણ કે પછી આપણે દૂધ સાથે ખાવાના છે. તમે સવારે ને બપોરે દહીં અને છાશ સાથે આ ઓટ્સ ખાઈ શકો છો અને રાત્રે ખાવા હોય તો દૂધ સાથે. પરંતુ યાદ રહે, દિવસમાં એક ટાઈમ જે લોકો આ ઓટ્સ ખાય છે એમનું ક્યારેય વજન વધતું નથી અને સાથે સાથે પાચન તંત્ર મજબૂત રહે છે. તમારા બાળકો હોય, પ્રેગ્નન્ટ લેડી હોય તો એમને ખાસ ઓટ્સ ખાવાની સલાહ આપું છું, કારણ કે આ આ વસ્તુની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ મળે છે દુનિયાના મળે છે. તમારા શરીરની અંદર કોઈ પણ વિટામિન્સની ઉણપ થતી નથી. જે આ કે સુપર ફૂડ ઓટ્સ છે એ છે સુપર ફૂડ માનવામાં આવે છે અત્યારે હાલ વિશ્વભરમાં એના ગુણધર્મના કારણે, અને એકદમ ફટાફટ ચડી જતું આ ધાન્ય છે. તમે અહીંયા જો માત્ર ત્રણ જ મિનિટની અંદર આપણા ઓટ્સ ચડવા લાગ્યા છે. દર એક મિનિટે હલાવવાનું. પાણી સૌથી ઝડપથી ઓબ્ઝર્વ કરે છે. તમને એમ થશે કે યાર વીસ મિનિટ તો થશે, ચાર વાટકી પાણી છે, તો નહીં, માત્ર ત્રણથી ચાર જ મિનિટની અંદર તમારો મસ્ત મજાના ઓટ્સ બનીને રેડી થઈ જાય છે. ઓટ્સ ઝડપથી ચડી જતું ધાન્ય છે, ત્રણ મિનિટમાં તો ચડી જ જાય છે. પાણી ફટાફટ શોષણ પણ કરે છે. પરંતુ યાદ રહે, દર એક મિનિટે આપણે હલાવીશું. ટોટલ બે મિનિટ થઈ છે, હવે આપણે ત્રણ મિનિટ થશે. તો અહીંયા આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, વાવ, સરસ મજાના આપણા ઓટ્સ બનીને રેડી થઈ ગયા છે. જો તમારે ઢીલા ઓટ્સ ખાવા હોય તો તમે અત્યારે ગેસ બંધ કરી શકો છો અને સહેજ અમથું પાણી બાળીને ખાવા હોય તરતે તરત તો તમે આ ઓટ્સ આ જ રીતે અત્યારે ગેસ બંધ કરી ગરમા ગરમ ઓટ્સ સર્વ કરી શકો છો. અમે લોકો તો બસ આવા જ ઓટ્સ ખાઈએ છીએ. આમાં અમે લોકો અત્યારે હવે બપોરે બનાવ્યા છે એટલે અમે દહીં અથવા છાશ સાથે આ વેજીટેબલ ઓટ્સ ખીચડી ખાઈ લઈએ છીએ. તો અહીંયા ત્રણ વ્યક્તિ ખાઈ શકે એટલા ઓટ્સ બને છે. જો તમે એક જ વ્યક્તિ હોય તો અડધી જ વાટકી ઓટ્સ અને અડધી વાટકી તેલ લેવાનું, તો પણ તમારા ઓટ્સ બની જાય છે. સૌથી ઓછું તેલ વપરાય છે, સૌથી ઓછી વસ્તુ વપરાય છે અને સાથે સાથે એકદમ મિનરલ્સ, વિટામિન્સ અને સાથે સાથે પાચન તંત્રને સ્ટ્રોંગ કરતો ખજાનો આ ઓટ્સ છે. તો જ્યારે પણ વજન ઘટાડવું હોય ત્યારે તમે દિવસમાં એકવાર આવી રીતે ચોક્કસ ઓટ્સ ખાઓ. ગેરંટી સાથે કહું છું, સાત જ દિવસમાં તમારું પાચન તંત્ર મજબૂત થશે, વધેલું વજન ઘટવા લાગશે.